સૌપ્રથમ વાત કરીએ તો ગણેશ પંડાલમાં પથ્થરમારા મુદ્દે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. લગભગ દસ જેટલી જગ્યાએ પથ્થરમારાનો પ્લાન હોવાની વાત સામે આવી રહી છે. શનિવારે પણ એ છ સગીરોએ પથ્થરમારો કર્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે શનિવારે ઈરાદો બર ન આવતા રવિવારે આ પથ્થરમારો કરાયો હતો. બાળકોને આવું કોણ કરાવી રહ્યું છે તે દિશામાં હાલ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે પથ્થરમારાની ઘટનામાં કુલ સત્યાવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. બાળકોને ગેરમાર્ગે દોરીને આ પ્રકારનું કૃત્ય કરાવવામાં આવ્યું હતું. ત્યારે કોણ આ બાળકોને ગેરમાર્ગે દોરી રહ્યું છે તેને લઈને હાલ તપાસ હાથ ધરાઈ રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મનીષ પરમાર જોડાયા છે. મનીષ, જણાવશો શું છે વિગત? ધરપકડ કરવામાં આવી છે અત્યારે, શું માહિતી?
જી બિલકુલ, વાત કરીએ તો બે દિવસ અગાઉ સુરતની શાંતિ દોરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સૈયદપુરા વિસ્તારમાં જે ગણપતિ મૂવિકા છે ત્યાં આગળ કેટલાક ટીખળખોરોએ ગણપતિ પર પથ્થરમારો કર્યો હતો. જે લોકોએ છે તે રંગે હાથે રિક્ષામાં આવેલા બાળકોને પકડી પાડ્યા હતા, ત્યારબાદ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. ત્યારે જે મામલો તંગ બન્યો હતો અને આમના સામને પથ્થરમારો થયો હતો. ત્યારે જે બાળકોની પૂછપરછ કરવામાં આવી રહી છે ત્યારે બાળકોએ કબૂલ્યું છે કે શનિવારની રાત્રે પણ આ જ રીતનું કૃત્ય કર્યું હતું, પરંતુ તેઓ હાથમાં નહીં આવ્યા હતા અને રવિવારે તેઓ ફરીથી આવ્યા હતા અને પથ્થરમારો કર્યા હતા અને રંગે હાથે ઝડપાઈ ગયા હતા. મહત્વની વાત એ છે કે પોલીસ વારંવાર પૂછી રહી છે કે આ પથ્થર મારવાનું તેમને શીખવ્યું કોણે, કોના ઈશારે પથ્થર માર્યો હતો, પરંતુ બાળકો છે તે હજી બોલી નથી રહ્યા. બીજી બાજુ વાત કરીએ તો જ્યારે પથ્થરમારાની ઘટના બાદ જે મંડપ ઉપર અઠ્ઠાવીસ લોકો અઠ્ઠાવીસ જેટલા લોકોએ પણ પથ્થરમારો અલગ અલગ જગ્યા પર કર્યો હતો, તેને શોધીને જે કહેવાય કે પોલીસે એફઆઈઆર દાખલ કરી છે, ત્રણ જેટલી એફઆઈઆર દાખલ કરી છે અને હવે આ સત્તાવીસ જેટલા લોકોને છે તે આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે સુરતમાં ગણપતિનો તહેવાર છે તે હર્ષોલ્લાસથી અને કહેવાય કે એકતાનો પ્રમુખ માનવામાં આવતો હોય છે, ત્યારે કેટલાક ટીખળખોરો છે તે આ રીતનું કૃત્ય કરતા હોય છે અને સુરતની શાંતિ દોરાવતા હોય છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.